પ્રસાદી ભવન પ્રગટ ભગવાન Anadi shri krushnanarayan અને પરમધામમાંથી ભગવાન સાથે આવેલું એનું મુક્ત મંડળ અને પરમધામના ધામી, પરમધામના ધણી, જે આ પ્રસાદી ભવનની અંદર, જે આ બાલમુકુંદ ભવનની અંદર ભક્તોની પ્રાર્થના, સેવા અને ભાવનાથી નાની મોટી સેવા રાજીપાથી જે અંગીકાર કરી અને ભક્તોએ ભગવાન જાણી ભગવાનની સર્વ વસ્તુ પોતાના હૃદય સમાન, પોતાના ખજાના સમાન, પોતાના હીરા માણેક સમાન ભગવાનની દિવ્ય વસ્તુ નખ, શિખા, ધોતિયું આદિ અનેક જે કાંઈ છે એ ભગવાનની મૂર્તિ માની અને પોતાના ઘરમાં પોતાના પરિવારે પ્રત્યક્ષ ભગવાન જાણી કાયમ માટે એ નવીન નવીન રાખી અને સેવા ઉપાસના અને ભગવાનનું ભજન અને ભગવાનના તીર્થોની યાત્રા, જે ભગવાનની પ્રાગટ્ય ભૂમિ કુંકાવાવ, ભગવાનની લીલાભૂમિ ફૂલવાડી, ભગવાનની કર્મભૂમિ જુનાગઢ, જે કાયમ માટે એ ધ્યાન રાખ્યો એવું આ મુક્ત મંડળ અને સ્વેચ્છાએ આ મહાપર્વ, આ મહાકાર્યની અંદર પોતા પાસે જે વસ્તુ હતી એ અર્પણ કરી અને આ હજારો જીવાત્માઓને જ્યાં લગી સૂર્યચંદ્ર તપે ત્યાં લગી એનું પુણ્ય એ ભક્તોને મળતું રહે. કારણ કે જે આ પરમ પવિત્ર વસ્તુ છે એ ક્યારેય એ કાયમ માટે શાશ્વત છે, અમર છે. જે જ્યાં લગી ભગવાનની ઈચ્છાએ ભગવાનનો જે સત્ય સંકલ્પો એ કાર્ય આપણે શાશ્વત સજીવન કાયમ માટે જોઈશી, એનો લાભ બધાને મળે, બધા લે છે. અને આ કાર્ય, આ કથા, આ મુક્તો જે પરમધામમાંથી ભગવાન આવ્યા એની સાથે આ શ્રી હરિ શરણાગતિ મંડળ આવ્યું. એટલે મહારાજ કે એક અખિલ ભૂમંડળમાં લખ્યું કે એક ભક્તએ ખાલી આ સૃષ્ટિનું સંચાલન કેમ થતું હોય છે એવો સંકલ્પ કર્યો, તા તો એને બધું આપી દીધું. જે આ ભૂમંડળનું આખું ભૂમંડળથી માંડીને પરમધામ લગી આપી દીધું અને એને બધું મેનેજમેન્ટ કર્યું. ત્યારે શાસ્ત્રમાં ભગવાન સિવાય બીજો સંકલ્પ થયો એટલા માટે કનિષ્ઠ ગણાણું. તો કનિષ્ઠ જો આટલું મોટું કાર્ય કરે તો મધ્યની વાત ક્યાં કરવી? મધ્યની વાત ન થાય તો ઉત્તમની વાત ક્યાં કરવી? તો એવા ઉત્તમ પ્રગટ ભગવાનના અનાદિ મુક્તો જે આ સભાની અંદર, જે આ ભૂમંડળમાં, જે આ સત્સંગમાં કાયમ માટે સત્સંગનું પોષણ કરનાર, શરણાગતિ મંડળનું પોષણ કરનાર, એમાં રહી અને શરણાગતિ મંડળને મજબૂત કાયમ માટે કથા વાર્તાથી બનાવી અને મુમુક્ષુને ઉપદેશ આપે છે એવા મહાપુરુષો જે અત્યારે આ કથામાં, આ ભવનમાં હાજર છે, તો એ ઉત્તમની વાત ક્યાં રહી? તો એવું ભગવાન હેમંત ભગત કહેતા કે મહારાજે આ શ્રી હરિ શરણાગતિ મંડળમાં એવો પ્રતાપ મૂક્યો છે કે પોતાનું ઈશ્વરીય, પોતાનું બળ, પોતાની સમજણ, પોતાના ગુણો આ મંડળમાં મૂક્યા છે. જે આપણે મૂર્તિમાન જોઈ છે કે આજથી 25 વર્ષ પહેલાં ફૂલવાડી ધામની અંદર ભગવાનને મૂર્તિમાન બેસાડ્યા છોરાણોની સાઈડમાં. ત્યાર પછી 3 લીટી ભગવાને લખીને આપી ખાલી તીર્થની અંદર કે પૂર્વમાં વધારે ઉત્તમ કટિબંધ રહેજો સુવર્ણ શિખરવાળા બ્રહ્મ પેલેસ માટે. એ આ મહામુક્તોએ મૂર્તિમાન કરી દીધું. જગત કોઈ દે એનું ઋણ ચૂકવી ન શકે એવું આ કાર્ય પરમધામના મુક્ત મંડળ શ્રી હરિ શરણાગતિ મંડળે આ કર્યું છે. જે દ્વારકા અને સોમનાથ જેવું આ સૌરાષ્ટ્રને શોભાવનારું સૌરાષ્ટ્રનો મુંગટ એવું બ્રહ્મ પેલેસ ઊભું છે. અને આ વર્તમાન અત્યારે જેના આપણે બધા સાક્ષી બન્યા છીએ એ ભગવાનનું પ્રસાદી ભવન, જ્યાં પગ મૂકતા ભગવાનની મૂર્તિ તદાકાર થાય, એના એક એક શણગાર, એક એક વસ્તુ ભગવાને જે સ્વીકારેલી એ તરત આપણને મૂર્તિમાન દર્શન થાય એવું આજ આપણે એ ભવનના સાક્ષી, એ સમય ઉત્સવના સાક્ષી બની અને આપણું જીવન આ ધન્યપણાને પામે છે. Anadi shri krushnanarayan ભગવાનની.